અંબાલાલ પટેલની આગાહી, કહ્યું હજુ સોળ તારીખ સુધી ભારે પવન સાથે માવઠું થશે, ચોમાસામાં છાપરા ઉડી જાય એવો પવન ફૂંકાશે અને વરસાદ થશે. રાજ્યમાં ગઈકાલથી પ્રિમોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ છે, જેને લીધે કેટલાક વિસ્તારમાં ભારે પવન સાથે માવઠું થયું છે. ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે આગામી સોળ તારીખ સુધી હજુ ભારે પવન સાથે રાજ્યના કેટલાક વિસ્તારમાં પવન ફૂંકાશે. એટલું જ નહીં, ચોવીસ મેથી પાંચમી જૂન સુધી હવામાનમાં પલટો આવશે અને ચોમાસું બેસી જશે. તો આ વખતે ચોમાસામાં ઘરના છાપરા ઉડી જાય એવો પવન ફૂંકાશે. અંબાલાલ પટેલે ગુજરાતી જાગરણને કહ્યું કે ગઈકાલે પ્રિમોન્સૂન એક્ટિવિટીને લીધે રાજ્યના મોટાભાગના વિસ્તારમાં ભારે પવન સાથે માવઠું થયો હતો. હજુ પ્રિમોન્સૂન એક્ટિવિટીને લીધે મોટાભાગના કેટલાક વિસ્તારમાં ભારે પવન સાથે વધુ વરસાદ થશે. અત્યારે ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. આગામી સોળ તારીખ સુધી ઉત્તર ભારત સહિત ગુજરાતના કેટલાક ભાગોમાં પ્રિમોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થશે. આ પછી ઓગણીસ તારીખથી હવામાનમાં પલટો આવશે, જે બાદ ચોવીસ મેથી પાંચમી જૂન સુધી હવામાનમાં પલટો આવશે. આ વખતે અખાત્રીજનો પવન નૈઋત્યનો હતો, જેના કારણે ચોમાસું વહેલું આવશે. મે મહિનાની શરૂઆતમાં અરબી સમુદ્રમાં ચક્રવાત સર્જાશે. આ પછી સોળમી મેએ બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સર્જાશે. આમ સોળમી મેથી ચોવીસ મે દરમિયાન અંદમાન નિકોબાર ટાપુ પર પણ ચોમાસું બેસી જશે. આ વખતે આખા ચોમાસા દરમિયાન ભારે પવન સાથે વરસાદ થશે. ચોમાસામાં ઘરના છાપરા ઉડી જાય એવો પવન ફૂંકાશે.